પણ મિત્રો આ જિલ્લો જાહેર થયો એમાં શંકરભાઈ ચૌધરી આ વિડીયોમાં એવું બોલ્યા છે કે આ ત્રણ નેતાઓના લીધે જે વાવથરા જિલ્લો જાહેર કરવામાં તેમને સફળતા મળે છે તો એક કયા ત્રણ લોકો કયા ત્રણ ધારાસભ્યો છે જેમના લીધે વાવાકથરા જિલ્લો જાહેર થયો છે એ શંકરભાઈ ચૌધરી એ વિડીયોમાં બોલી રહ્યા છે તો મિત્રો આ વિડીયોમાં આપણે શંકરભાઈ ચૌધરીને આગળ વધારે માણવાના છીએ કે શંકરભાઈ ચૌધરી કયા ત્રણ ધારાસભ્યોના નામ આપે છે આ વિડીયોમાં મિત્રો તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો વધુમાં વધુ શેર કરો અને મારી ચેનલ ઉપર પહેલી હોય તો મિત્રો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે આવના વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે અને મિત્રો કયા તમને ધારાશ આપ્યું છે એમના લીધે જે વાવથરા જિલ્લો જાહેર થયો છે અને મિત્રો તમારો શું અભિપ્રાય છે એ કોમેન્ટમાં જરૂર શેર કરજો માતા આપણા રાજનપુર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને જેમના હમણાં સમાજનો ઉપયોગ એવી ઘણી બધી વાતો કરી એવા માન્ય શ્રી રવિન્દ્રભાઈ ઠાકોર કાંકરેજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને સમાજ માટે શિક્ષણની એમને માર્ગદર્શન આપી એવા માન્ય શ્રી અવરતજીભાઈ ઠાકોર એવા જ હમણાં અહીંયા અગિયાર લાખ રૂપિયાની અને ગામમાંથી જહેરાત કરી અને શિક્ષણનું કામ આ સમાજમાં આગળ થાય એ કામ કરી રહ્યા વાઇબ્રન્ટ સમાજ વિસ્તારના વ્યક્તિ ધારાપ્રિય નમસ્કાર સૌ મિત્રો તાકો આપને બહુ દાતારી છે કે દાસ બાપા પૂજ્ય સદરામ બાપા હતી અને જે જગ્યાએ આપણે આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છીએ એનો પર આપને હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધનવાદ નામય બધાય સ્ટેજ પર ઉપસ્થિત તમામે તમામ આગેવાનો વડીલો બધાનું નામ નહીં રેખા એવા છે તમારે તમામ આગેવાનો અમારા ધારાસભ્યો ત્રણે એવા છે ને કે વિધાનસભાની અંદર જિલ્લાના માટે કરીને પ્રશ્નો પૂછવા માટે ત્યાં આગળ વિધાનસભામાં પ્રશ્નોના ઉકેલ આવવા માટે આવે માટે મારે અનેક વખત એમને વિધાનસભામાં રજૂઆત કરતા હું સાંભળું છું

પરંતુ પ્રશ્નની ઉકેલની દિશામાં આગળ કઈ રીતે વધવું નહીં તો રજૂઆત તો બધી કરીએ કાંઈ પરંતુ રજૂઆત કર્યા પછી એનો ઉકેલ લાવવાની દિશામાં અમાન્ય ત્રણેય ધારાસભ્ય ધારાસભ્યશ્રીઓ ખૂબ સક્રિયતાપૂર્વક અહીંયા ભૂમિકા ભજવી છે અને અહીંયા ત્રણેય ઉપસ્થિત છે ત્યારે ત્રણેય મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું જે દીકરા દીકરીઓ પ્રભુતામાં પગલા પાડ્યા છે આજે એમને હૃદયથી ખૂબ ખૂબ શુભાશીષ શુભેચ્છાઓ

સુખ સમૃદ્ધિ મળે એવી હૃદયથી ખૂબ શુભકામનાઓ અને આ જે કંપની અમારે માપનું બોલે એટલે તમને અભિનંદન આવું માપનું રાખશું તમે થોડા કડક પડો છો વધારે મારે તો કેવું તમે કામ ખૂબ સરસ સરસ છો તમે શિક્ષણ માટે જીવ પાડી કામ કરો છો દીકરીઓ માટે ભણાવવાનું કામ પણ તમે આટલું બધું સરસ આખી ટીમ કરો એમાં કોઈ માર એવું નથી પીરાજી પણ થોડા બોલવામાં થોડા કડક છે એમાં થોડા સુધારો કરજો એવી મારી અપેક્ષા છે થાય તો કરજો બાકી હું તો તમને વિનંતી કરું છું મારી તો ખાસ આગ્રહ બધી વિનંતી છે કે કઈ કરો આવું થોડો સુધારો કરશો ને હોશિયાર માણસ છે એમણે યુરોપ ની વાત કરીને અમે બધી આખી ટીમ પહોંચી ગઈ હતી એમને કઈનો નો વિષય પાસપોર્ટ ને વિઝા માં પ્રશ્ન હતો પણ બે ચાર દિવસ મળો છું તો પછી વાત કરી મકે સાહેબ તમે યુરોપની ની ટીમ માં આપણી ટીમ જાય છે દિલ્હી ની તો મેં હું ક્યારે જીવનમાં યુરોપ જોઈશ હું ક્યારે આટલા બધા દેશ જોઈશ તો જર્મની હું ક્યારે જોઈશ હું બાકીના દેશો ક્યારે સ્પેન હું ક્યારે જોઈશ તો મારા તો ઈચ્છા છે મારે આપું છે હવે સરકાર ત્યાંની સરકાર વિઝા હાલે તો આવે યુરોપની અને પછી પાસપોર્ટમાં પાછા નાના મોટા ડકા તો હોય પાસપોર્ટ પછી વિઝા લેવાના વિઝા ત્યાંથી યુરોપમાંથી મળ્યા અને પછી એકલા વિમાનમાં બેસીને બે ફ્લાઇટો બધીને

શિક્ષણ માટે અગિયાર લાખ રૂપિયા કરી અભિનંદન આ ના કામ માટે સારું નિર્ણય તમે કર્યું અને સારું આગળ વધતું હોય મારા લાઈન પણ કઈ હોય તો મને કેજુ